નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના રાજુલા ખાતે વિદેશી દારૂની બોટલના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. રાજુલામાં પોલીસ દ્વારા દારૂનો નાશ કરાયો હતો, જેમાં રાજુલા શહેરના જૂના કડિયાળી રોડ ઉપર આવેલ ડુંગરાળ વિસ્તારમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં રાજુલા, જાફરાબાદ મરીન, નાગેશ્રી અને પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના એમ ચાર પોલીસ સ્ટેશનના પકડાયેલા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂના જથ્થાઓ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ચાર પોલીસ સ્ટેશનના કુલ સાતસો સાડત્રીસ દારૂની બોટલો એકઠી કરી બુલડોઝર ફેરવી દીધું હતું. રૂપિયા ત્રણ લાખ ચુમ્માળીસ હજાર નવસો અઠ્ઠાણુંની કિંમતના દારૂનો પોલીસે નાશ કર્યો હતો. આ તકે એએસપી જયવીર ગઢવી, પ્રાંત અધિકારી, પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ સહિત નગરપાલિકાની ટીમ ઉપસ્થિત રહી હતી.
આજરોજ સાવરકુંડલા ડિવિઝનના રાજુલા, જાફરાબાદ મરીન, નાગેશ્રી અને પીપાવાવ મરીનના કુલ છ ગુનાના જે દારૂનો જે ઇંગ્લિશ આઈએમએફએલ છે એનો નિકાલની કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે અંતર્ગત ટોટલ નંબર ઓફ બોટલ સાતસો સાડત્રીસ, જેની કુલ કિંમત ત્રણ લાખ ચુમ્માલીસ હજાર નવસો અઠ્યાસી છે, જેનો નિકાલ કરવામાં આવેલો છે અને જે પણ આઈએમએફએલ હતું એને નષ્ટ કરવામાં આવેલું છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.